કાંકરેજતાલુકામાં 9 કરોડ ઉપરનાં વિકાસનાં કામોનું આયોજન ન થતા ધારાસભ્ય અમૃતજી ઠાકોરની આગેવાની હેઠળ કાંકરેજ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા કાંકરેજ મામલતદાર વીએમ પટેલ અને તાલુકા વિકાસ અધિકારી પટેલને આવેદનપત્ર આપ્યું. જે આવેદનપત્રમાં કાંકરેજ તાલુકાના સર્વાંગી વિકાસ માટે ગુજરાત સરકાર દ્વારા વિવિધ યોજના હેઠળ દરેક તાલુકાને વસ્તીના ધોરણે ગ્રાન્ટ ફાળવવામાં આવતી હોય છે. જે વર્ષ 2024-25ના વર્ષની 9 કરોડ 25 લાખ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવેલ છે, પરંતુ સરકારના કયાગ્ર અધિકારીઓ દ્વારા ભેદભાવની કિનાખોરી રાખી સદર ગ્રાન્ટનું આયોજન આજ દિન સુધી કરેલ નથી અને આયોજન કરવા સારું જિલ્લાના પ્રભારી, જિલ્લા કલેક્ટર, એસડીએમ તેમજ તાલુકા વિકાસ અધિકારીને મૌખિક તેમજ લેખિતમાં રજૂઆત કરવામાં આવેલ, છતાં આયોજન કરવામાં આવેલ નથી અને સરકારના કયા ગ્રહ વહીવટી અધિકારીઓને કયો ગ્રહ નડી રહ્યો છે કે જેથી કરી આયોજન ન કરી પ્રજાની પીડામાં વધારો કરી પ્રજાને વિકાસથી વંચિત રાખી રહ્યો છે અને પ્રજાનો દ્રોહ કરી રહ્યો છે. જેથી સત્વરે તાલુકાનું આયોજન કરવામાં આવ્યું અને કાંકરેજ તાલુકાનો વિકાસ થાય તેમ આવેદનપત્રમાં જણાવેલ. આવેદન આપતી વખતે કાંકરેજ ધારાસભ્ય અમૃતજી ઠાકોર, કોંગ્રેસ તાલુકા પ્રમુખ ગોપાલસિંહ સોલંકી, ભૂપતજી પૂર્વ પ્રમુખ જિલ્લા પંચાયત હેમુભાઈ જોશી, શંકરજી માંડલા તેમજ કોંગ્રેસના કાર્યકરો, હોદ્દેદારો, સરપંચો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ અને આયોજન સત્વરે કરવા નહીં આવે તો આગામી દિવસોમાં લડત આપવામાં આવશે તેમ ધારાસભ્ય અમૃતજી ઠાકોરે જણાવેલ.
તાલુકા કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ અમારા સૌ અગ્રણી આગેવાનો, સર્વ સમાજના કોંગ્રેસના અગ્રણી આગેવાનોએ મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે. તાલુકાનો વિકાસ જે 9 કરોડનો રૂંધાઈ રહ્યો છે એ વિકાસને કોણ અટકાવી રહ્યું છે, કોના કહેવાથી અટકાઈ રહ્યો છે, એ બાબતનું અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપી અને આદરપૂર્વક વિનંતી કરી છે કે તાલુકાની ભોળી પ્રજાને ગુમરાહ કરવાનું બંધ કરે ભારતીય જનતા પાર્ટી. તાલુકાની ભોળી પ્રજા ઉપર જે જુલમ કરી રહ્યા છે, જુલમ કરવાનું બંધ કરે. આ 9 કરોડ રૂપિયા એ કાંકરેજ તાલુકાની જનતાના ટેક્સના પરિવર્તન રૂપે આવેલી આ રકમ છે. આ રકમ કોઈની જાગીરી નથી એટલે રોકાઈ રાખ્યા છે. પણ હું આપના ટીવી મીડિયાના માધ્યમથી સ્પષ્ટ કહું છું કે ભારતીય જનતા પાર્ટીના તાલુકાના આગેવાનો કાંકરેજ તાલુકાનો વિકાસ કઈ રીતે રૂંધાય, કાંકરેજ તાલુકાની જનતા કઈ રીતે પીડિત સમસ્યાની અંદર હર હંમેશ રહે એ બાબતની નિમ્ન કક્ષાની રાજનીતિ રમી રહ્યા છે. ત્યારે
જે પ્રકારે આજે આવેદનપત્ર આપ્યું છે, આગળની શું રણનીતિ છે આપણે?
અમે વિનંતી આગ્રહપૂર્વક કરી છે કે અમારું આ આવેદનપત્ર માન્ય કલેક્ટરશ્રી આગળ પહોંચાડવામાં આવે અને 9 કરોડના આયોજનની અંદર ધારાસભ્ય તરીકે અમારી સહમતિ લેવામાં આવે. અમે કોમ્પ્રોમાઇઝ માઇન્ડવાળા વિચારધારા સાથે જોડાયેલા છીએ. અમે સહમતિ સાથે તાલુકાનો વિકાસ ન રૂંધાય સાથે બેસીને આયોજન કરવાવાળા અમે વ્યક્તિઓ છીએ, પણ અમને વિશ્વાસમાં લઈને આયોજન કરે એવી વિનંતી કરી છે. અને આયોજન વહેલી તકે કરવામાં નહીં આવે તો કલેક્ટર કચેરી આગળ હજારોની સંખ્યામાં પ્રતિક ધરણા પર ઉતરતા અમને વાર નહીં લાગે.